નમસ્તે દર્શક મિત્રો, સુરત અને વલસાડ વિસ્તારના લોકો માટે હવે એક નવું પર્યટન સ્થળ ઝડપથી લોકપ્રિય બની રહ્યું છે, કોલવેરા હીલ સ્ટેશન. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં આવેલ આ રમણીય હિલ સ્ટેશન ગુજરાત રાજ્યમાં પાવાગઢ પછીનું બીજું સૌથી ઊંચું હિલ સ્ટેશન માનવામાં આવે છે. ચોમાસાની ઋતુમાં અહીં જતા હોય ત્યારે તમને એવો અનુભવ થાય છે કે જાણે તમે વાદળોમાંથી પસાર થઈ રહ્યા હો. હમણાં જ SPP ભારત ન્યૂઝના પત્રકાર સંદીપ દેસાઈ તથા સાથી મિત્રો સંજય, નયન, હેમંત અને વિવેક તમામે પરિવાર સાથે કોલવેરાનો પ્રવાસ ખેડ્યો. સૌપ્રથમ તડકેશ્વર મહાદેવના દર્શન કર્યા બાદ તેઓ કોલવેરા હિલ સ્ટેશન પર પહોંચ્યા. ટોચ પર પહોંચવા માટે લગભગ 1 કિલોમીટરનું ટ્રેકિંગ કરવું પડે છે, પરંતુ ત્યાં પહોંચ્યા બાદ મળતી ઠંડી હવા, હરિયાળી વનરાજી અને વાદળોથી ઘેરાયેલું મનમોહક દ્રશ્ય એ મુસાફરીનો થાક ભૂલાવી દે છે. ટોચ પર સેલ્ફી પોઈન્ટ, આરામ માટે આરસીસી ઝૂંપડી અને ચા ભજીયાના સ્ટોલ્સ પ્રવાસીઓને આનંદ આપે છે. ખાસ વાત એ છે કે રવિવાર સિવાયના દિવસોમાં પ્રવાસીઓ પોતાની ગાડી સીધી ટોપ લેવલ સુધી લઈ જઈ શકે છે. કોલવેરા હિલ સ્ટેશન બાદ સફર આગળ વધારીને સૌએ સુથારપાડા ખાતે આવેલ બારપુડા વોટરફોલના દ્રશ્યો માણ્યા. લગભગ 100 ફૂટ ઊંચાઈથી પડતા આ વોટરફોલનું દ્રશ્ય કાશ્મીરની યાદ તાજી કરાવે છે. ત્યારબાદ પ્રવાસીઓએ રામ ભગવાન દ્વારા નિવાસ કરાયેલ પ્રાચીન ગુફાના દર્શન કર્યા. અહીં આવેલ પ્રાચીન શિવલિંગની પૂજા કરી સૌએ અનોખો આધ્યાત્મિક અનુભવ કર્યો. આ આખો પ્રવાસ કુદરતી સૌંદર્ય, ધાર્મિક આસ્થા અને સાહસિક ટ્રેકિંગનો સરસ મિશ્રણ પૂરો કરવા માટે આશરે 12 કલાકનો સમય લાગ્યો. કોલવેરા હિલ સ્ટેશન ખરેખર કુદરત પ્રેમીઓ માટે કાશ્મીરને ટક્કર આપે તેવું એક ઉત્તમ સ્થળ છે. આપ પ્રસ્તુત ન્યૂઝ વિડીયોને અંત સુધી જોઈ કોલવેરાની મજા માણો. રિપોર્ટ સંદીપ દેસાઈ, પત્રકાર, કિલ્લા પારડી, SPP Bharat news.
વર્તુળમાં વાત નીકળી કે કાશ્મીર આપણે ફરવા જવું જોઈએ.
હાજી.
તો મારા મિત્રો જે અહીંયા આવી ગયેલા પહેલા, તેમણે કીધું કે તું તારા પૈસા બગાડવા શું કામ જવાના?
હા, હાજી હાજી.
કાશ્મીરને પણ ટક્કર મારે એવું કુદરતી સૌંદર્ય આપણા જ જિલ્લામાં, કપરાડા તાલુકામાં ભગવાને આપેલું છે.
હા, હાજી હાજી.
ભરપૂર સૌંદર્ય જે આપણે જોઈ શકીએ છીએ હમણાં.
હા, હા, ખરેખર દેખાઈ રહ્યું છે.
હા,
સુંદર વરસાદ પડી રહ્યો છે અને એકદમ ધુમ્મસ છે. સ્વર્ગમાં ફરતા એવો અહેસાસ થાય છે. અને આપણા
કોઈ ભીડભાડ નથી એકદમ. આજે દરેક ફરવા જવાના સ્થળે સેંકડો ગાડી એનામાંથી ટ્રાફિક જામ થઈ જાય, હોટલ નહીં મળે.
હાજી, હા,
એના કરતા આપણને સ્વર્ગની અનુભૂતિ થાય એવું.
સરસ સરસ. આપણા સારથી જયેશભાઈ પણ સારા છે, ખૂબ જ સારું ડ્રાઇવિંગ છે એમનું, એ બી આપણે વખાણીએ. શૈલેષભાઈ, હાજી.
જાગૃતિબેન, આપનું મંતવ્ય જણાવો.
ખૂબ જ કુદરતી સૌંદર્યની અંદર ફરી રહ્યા છે અને એવું લાગે છે કે ઓક્સિજન તો ભરપેટ અમે ભરીને લઈને જવાના અહીંયાથી અને ઇમ્યુનિટી વધી જવાની એકદમ અમારી.
સરસ સરસ. બીજા કોઈ બોલવા તૈયાર હોય? હેમાબેન, નયનકુમાર.
કુદરતી સૌંદર્ય બહુ સરસ છે અને પરિવાર સાથે ફરવાની એકદમ મજા આવે છે.
હાજી.
હા.
વેવણ, કઈ બે શબ્દ બોલો.
આવી ગયું, બધું આવી ગયું.
ખૂબ સરસ, ખૂબ સરસ. પ્રવાસીઓ બધા એકદમ હસમુખા છે એટલે ખૂબ મજા આવી રહી છે.
આ તમે અહીંયાની સિનરી જોઈ શકો છો, કેટલી અંદર લગીની ખીણ છે અહીંયા.
હા, ખૂબ જ ઊંડાઈ છે.
ઊંડાઈ ખૂબ જ છે, પણ અહીંયાનું દ્રશ્ય પણ ખૂબ જ સરસ છે.
કોલવેરા ગામ લાગે છે.
કોલવેરા ગામ લાગે છે અને એવું લાગે છે કે કોઈ કાશ્મીર જેવી જગા પર તમે આવી ગયા છો.
હાજી હાજી.
નાના નાના ઘર દેખાય છે, ઝાડ છે.
વલસાડના લોકોને, સુરત, નવસારી જિલ્લાના લોકોને શું ભલામણ કરશો?
કે અહીંયા જરૂરથી આવો, આ જગ્યાને પણ ફેમસ કરો, કારણ કે અહીંયા પણ ખૂબ જ સારી વસ્તુઓ જોવા માટે છે.
સરસ.
અમે અહીંયા ફર્સ્ટ ટાઈમ આવ્યા છે, અમને એક્સાઇટમેન્ટ છે કે ઉપર જઈને કેવું લાગશે, કેવો નજારો રહેશે.
કોલવેરાનું સૌંદર્ય તમને ગમ્યું?
બહુ જ ગમ્યું.
ભરપૂર ઓક્સિજન મળી રહ્યો છે. તમે લોકોને શું ભલામણ કરશો?
કે અહીંયા આવો ને અહીંયા આવીને ફરો.
આ ચડવાનું જે ટ્રેકિંગનો વિભાગ છે તો એ આરામથી ચડી જવાય છે ને?
લાગે છે કે એક લાંબો ડિસ્ટન્સ છે, પણ ઇઝીલી ચડી જશો.
ખૂબ સરસ.
અમે ફેમિલી સાથે અહીંયા આવ્યા છે, તો અમે બધા મળીને ચડીએ છીએ તો થાક પણ નથી લાગતો.
હાજી. કોલવેરાનું આ પાર્કિંગ છે અને ગાડી તમારે અહીંયા નીચે પાર્ક કરવાની છે. ગાડી પાર્ક કર્યા બાદ ઉપર તમારે થોડું ટ્રેકિંગ કરવાનું છે. ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસ આપણી સલામતી માટે આપણને ઉપર ગાડી લઈ જવા દેતા નથી, કારણ કે ચઢાણ એકદમ સીધું છે. જો ગાડી રિવર્સમાં આવે તો એક્સિડન્ટ થઈ શકે. તો ગુજરાત પોલીસનો ધન્યવાદ. અને ખૂબ જ સુંદર છે. આટલી જ ચઢાઈ છે થોડી ઘણી, તમે આરામથી ચડી શકો.
નમસ્કાર મિત્રો, કોલવેરાનું ટ્રેકિંગ કરી રહ્યા છે. ધીમે ધીમે તમે ચડશો તો તમને કોઈ થાક નહીં લાગે, તમારો શ્વાસ નહીં ચડે, કારણ કે આજુબાજુ એટલો બધો ઓક્સિજન ભરેલો છે અને કુદરતી સૌંદર્ય આ બાજુ બતાવો કેટલું સુંદર છે. અને કાશ્મીર કરતાં આપણું સ્થળ વલસાડ જિલ્લાનું ચડિયાતું સ્થળ છે. તો અમે આગ્રહ કરીએ છીએ વલસાડ જિલ્લા, સુરત જિલ્લા, નવસારી જિલ્લાના લોકોને કે અહીં આવો અને કુદરતી સૌંદર્યનો લાભ લો. કાશ્મીર જઈને જીવનું જોખમ ના કરો.
અમે અહીંયા ફર્સ્ટ ટાઈમ આવ્યા છે. અમને એક્સાઇટમેન્ટ છે કે ઉપર જઈને કેવું લાગશે, કેવો નજારો રહેશે.
કોલવેરાનું સૌંદર્ય તમને ગમ્યું?
બહુ જ ગમ્યું.
ભરપૂર ઓક્સિજન મળી રહ્યો છે. તમે લોકોને શું ભલામણ કરશો?
કે અહીંયા આવો ને અહીંયા આવીને ફરો.
આ ચડવાનું જે ટ્રેકિંગનો વિભાગ છે તો એ આરામથી ચડી જવાય છે ને?
લાગે છે કે એક લાંબો ડિસ્ટન્સ છે, પણ ઇઝીલી ચડી જશો.
ખૂબ સરસ.
અમે ફેમિલી સાથે અહીંયા આવ્યા છે, તો અમે બધા મળીને ચડીએ છીએ, તો થાક પણ નથી લાગતો.
હાજી.
આ તમે અહીંયાની સિનરી જોઈ શકો છો, કેટલી અંદર લગીની ખીણ છે અહીંયા.
હા, ખૂબ જ ઊંડાઈ છે.
ઊંડાઈ ખૂબ જ છે, પણ અહીંયાનું દ્રશ્ય પણ ખૂબ જ સરસ છે.
કોલવેરા ગામ લાગે છે.
કોલવેરા ગામ લાગે છે અને એવું લાગે છે કે કોઈ કાશ્મીર જેવી જગા પર તમે આવી ગયા છો.
હાજી હાજી.
નાના નાના ઘર દેખાય છે, ઝાડ છે.
વલસાડના લોકોને, સુરત, નવસારી જિલ્લાના લોકોને શું ભલામણ કરશો?
કે અહીંયા જરૂરથી આવો, આ જગ્યાને પણ ફેમસ કરો, કારણ કે અહીંયા પણ ખૂબ જ સારી વસ્તુઓ જોવા માટે છે.
સરસ.
ફોટો પાડે પોરી સમજ પડે કે નહીં?
જાગૃતિબેન, તમને આ કોલવેરાનું જે સ્થળ છે એ સ્થળ વિશે અભિપ્રાય આપનો આપશો?
ખૂબ જ સરસ છે અને આપણા ગુજરાતમાં અને કપરાડામાં સૌથી એકદમ ટોપ પર પોઈન્ટ છે આ. અને સાપુતારા જે બધા ભીડમાં જાય છે અને ત્યાં બિલકુલ એન્જોય નથી થતું, અહીંયા કુદરતી સૌંદર્યમાં એટલો બધો એન્જોય થાય છે અને એમ થાય છે કે અહીંયા આજે તો રોકાઈ જ જવું જોઈએ.
આ સિવાય પ્રવાસીઓને શું તમે સલાહ આપશો?
વખાણ કરવાની કે બીજા.
અહીં આવતા પ્રવાસીઓને શું સલાહ આપશો?
એ બોલાવે.
લહેરાય માનું મુંદડું મલકાય છે.
ઓહો રે, માની ચુંદડી લહેરાય છે.
હો હો રે, માની ચુંદડી લહેરાય છે.
અંબા માની ચુંદડીમાં કોણ કોણ મોયું?
અંબા માની ચુંદડીમાં કોણ કોણ મોયું?
અંબા માની ચુંદડીમાં ચંદ્રમૂળ મોયો.
અંબા માની ચુંદડીમાં સંજયભાઈ મોયો.
ચંદ્રમૂળ મોયો એને ચપટી મારોયો.
ચંદ્રમૂળ મોયો એને ચપટી મારોડ્યો.
ઓહો રે, માની ચુંદડી લહેરાય છે.
હો હો રે, માની ચુંદડી લહેરાય છે.
સીતામાની ચુંદડીમાં કોણ કોણ સીતામાની ચુંદડીમાં કોણ કોણ મોયો? સીતામાની ચુંદડીમાં રાવણ મોયો.
સીતામાની ચુંદડીમાં રાવણ મોયો.
રાવણ મોયો એને લંકા ગઢ ખોયો.
રાવણ મોયો, લંકા ગઢ ખોયો.
ઓહો રે, ચુંદડી લહેરાય છે.
હે! કોલવેરાના ટોપ ઉપર આ બેન છે. આ બેન, શું નામ છે આપનું?
નિર્મલાબેન.
તો આપનું શું છે, સ્ટોલ પાસે શું મળે છે?
ભજીયા, વડાપાવ, ચા, બિસ્કિટ.
હા, ગરમ ગરમ ભજીયા, ચોકલેટ,
ચોકલેટ, ચિપ્સ.
અચ્છા, આ પ્રવાસીઓ ગરમ ગરમ ભજીયા, ચાનો આનંદ લઈ રહ્યા છે. બેન, આપનો નંબર બોલશો?
હા.
બોલો.
89 80 77 52 95.
હા. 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 હા, 95. આપનું શું નામ કીધું?
નિર્મલા મનોજ ધૂમ.
નિર્મલાબેનને ફોન કરીને તમે પ્રવાસનું આયોજન કરી શકો છો. ધન્યવાદ.